ભાવનગર શહેરના ખેડૂતવાસ અગરબત્તીવાળો ખાંચા નજીક આવેલ આનંદ વિહાર સ્કૂલમાં મોટા મોટા ખાડા ગાળીને કોઈ ફેન્સિંગ કરવામાં આવતી નથી, પરંતુ આનંદ વિહાર સ્કૂલમાં નાના બાળકો અભ્યાસ કરવા આવતા હોય છે. અનેકવાર બાળક રમતા રમતા પડી ગયા હોય છે. અનેકવાર બાળક રમતા રમતા પડી પણ ગયેલા છે અને સ્થાનિક લોકોએ બાળકોને જીવ પણ બચાવી લીધો છે. પરંતુ સ્થાનિક લોકોએ અનેકવાર રજૂઆત કરવા છતાં સ્કૂલમાં પડેલો મોટો ખાડો બુરવામાં આવ્યો નથી, જેને લઈને વરસાદી પાણી ભરાઈ જતા તેમાં અચાનક એક ગાય પડી ગઈ હતી, જેની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચીને ગાયને બહાર કાઢવામાં આવી હતી.
ખોદીને વ્યા જાય એવું થોડું અને મેકીને વ્યા ગયા છે. અહીંયા કાંઈ બુર્યું નથી ને કાંઈ કર્યું નથી, આ ખાલી ઓલી જ પૂરી. વેલાભાઈ માલાભાઈ મેર, ખેડૂતવાસ પાટાપાયે અગરબત્તીવાળો ખાંચો કહેવાય, પણ અહીંયા પ્રભુદાસ તળાવ અને આનંદ વિહાર નિશાળ, નાના નાના છોકરાઓ અહીંયા નિશાળે ભણે છે અને અત્યારે આ ખાડા ગાળ્યા છે, છોકરા અવારનવાર અહીંયા પડી જાય છે અને અવારનવાર કાઢવી છે. તો અત્યારે ગાય પડી ગઈ છે. ગાયને 3 વખત આ વસ્તુ કઢાવી, પણ આ લોકો કોઈ ધ્યાન દેવા આવતું નથી. અહીંયા આ છોકરાનું ધ્યાન કોણ દેશે? અત્યારે છોકરા કાંઈ કાંઈ કરી જશે તો કોઈ અહીંયા ધ્યાન દેવા નથી આવતું ને આ ખાડા ગાળી ગાળીને વ્યા જાય છે. અને આ લોકોને કોને અમારે ઓલી જવાબદારી આપવાની? કોણ જવાબદારી દેવા આવવાનું છે અહીંયા? એવું કોઈ વસ્તુ કીધું નથી, એમને ગાળીને લોકો વ્યા ગયા છે. અત્યારે ગાય પડી ગઈ છે, એને કોને અત્યારે કોઈ જોવા તો આવતું નથી. જોવો ગાય તમારી ભાળતા અંદર છે જ તેને. અત્યારે ગાડે ગા કાઢવા માટે અમે બધા અહીંયા ઊભા છીએ. આની જવાબદારી કોણ દેશે? કોઈ અહીંયા આવતું જ નથી. ચીકણી માટી છે, માણા હરીને અંદર પડી જાય છે, પછી માણા નીકળી નથી શકતો એવી ચીકણી માટી છે અને એ લોકો ખોદી ખોદી વ્યા જાય છે.